બધી તૈયારી ચાલુ છે. હવે મહેમાન આવવાનું ચાલુ થઈ ગયું છે.
तो आज मेरा संडे उपवास है, तो खाना वाना देख के ऐसा लग रहा है तो उपवास में शाम को करूंगा, आज खा लेता हूँ। बढ़िया बनाया।
તો hello guys, welcome to vlog channel. તો આજના વ્લોગનું સ્વાગત છે અને આજે તો જવાનું છે ભત્રીજાની જેમ, એટલે અમારે જેમ નહીં કે તમારે ઢૂંઢ કે, પણ અમુક વીડિયો જોયું એટલે કે જેમ કહીએ, કોઈ કે જે કહેવાતું હોય પણ. એટલે બધા લોકો તૈયાર થઈ ગયા છે અને અમે જેમ ભૂત જેમ ને ભૂત જેમ ફરીએ છીએ, કેમ કે થોડું કોમ હતું વિડીયોનું ને બધું. ને બીજા લોકો જે ગયા, ઘર સુમસામ છે અને પપ્પાને કોમ પટે ને પપ્પા હવે ખેતરે ગયા, એટલે અમને કામ ના પૂટે ને હવે જવું પડશે. ફટાફટ તૈયાર થઈને જઈએ, કેમ કે અમારી મમ્મી આવશે. મમ્મી એ તૈયાર નથી, મમ્મીને હું તૈયાર નથી, બીજા બધા તૈયાર થઈ ગયા. એટલે હવે અમે ફટાફટ તૈયાર થઈ જઈએ. તૈયાર થતા આપણે વાર કેટલી થાય? દસ મિનિટ તો આમ રમતા રમતા દસ મિનિટમાં તૈયાર થઈ જાય. ગાઈસ, ફટાફટ તૈયાર થઈ જઈએ. ગાઈસ, તો જવા માટે તૈયાર થઈ ગયા અને આજ તો પાંચ મિનિટ નહીં, કેમ કે દસ મિનિટમાં તો પાંચ મિનિટ તૈયાર થઈ ગયું, પણ આ તો વધારે વારથી, કેમ કે આપણે આવું માથું બોધતા નહીં, આપણે મસ્ત ચોટલી બાંધતા, કે મારા બાલ થોડા હે ને કહેવાય કેવાય કહેવાય વાંકડિયા હતા, વાંકડિયા કે ને એ ટાઈપના કે. અને મેં હોટનું માથું ધોયું હતું અને તેલ પણ ના મળ્યું મારે. તેલ વગર માથું, આ તેલ વગર તેલ વગર એટલા બાલ ઉતરે ને વાત ના કરો. પપ્પા બાર તૈયાર થઈ રહ્યા છે, જઈએ બી. ગાઈસ, તો બધી તૈયારી ચાલુ છે. સામ જ છે પાનું ઘર અને આપણે ધાબા ઉપર આવી ગયા છે ને ધાબા ઉપર લોકેશન ચેક કરો, કેટલું મસ્ત છે. અને પરોણા આવવાનું ચાલુ થઈ ગયું છે. મહેમાનો કહીએ, પરોણા કે, આપણે પરોણા જ કહીએ. અને બધું તૈયારી ચાલુ છે, જમવાનું બનાવે છે અને અમુક લોકો બેઠા છે. ગામમાંથી બધા લોકો આવી ગયા, ગામવાળા આવી ગયા ને અમે હજી હોય રખડે અને મમ્મી હજી નહીં તૈયાર થઈ, પપ્પા હજી તૈયાર થઈ રહી, હું તરત તૈયાર થઈ. અમારા લોકો પપ્પાને ચપ્પલ પહેરાવી હતી, કેમ કે મારા બૂટ અહીંયા ધોઈને મૂકે તો એટલે જોઈને તો મૂકી દે. હાય હાય, ઢૂંઢના પૈસા આ તમારા ચપ્પલ પપ્પા. ઓકે ઓકે ડન. પૈસા पैसे ही नहीं है हमारे पास, पैसे ही नहीं है, कहाँ से लाए? तू आले कौन से रुपया मुझे ला
પાંચસો રૂપિયા હું આલું ભાઈ આલું
હું ભાઈ આલો. ઓકે, તો ગાઈસ, પૈસા જ દીધે ટુકડો કો કમાવે.
લુગડા વળી હવે શું કમાવશે?
દાદા દાદી આવજો, શેવ આવજો, કાળો કાળો કહું આવજો, પેલાન કહું પેલાન. ઓ उसको बुला रही हूँ. હા હા, કઈ નહીં, હજોડો આપો બાપા પાછા આયા. અરે આમ કહી દીધી, કાળો કીધું આવજો પણ બોલ્યો જ નહીં. તમે તાજ આજો. Hi guys, hi guys.
Hi guys બોલ.
Hi guys. ફોનમાં પડ્યો હોય જા. તો ગાઈસ, મમ્મી મમ્મી આવા જૂના લુગડા પહેરીને આવે. હાય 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 હાય, આવા લુગડા પહેરીને આવે છે.
એ ફોન આવ્યો.
શું યાર, કાલ મને લઈ જાજો કહીશ તો કાલ લઈ જોઈએ ને તો જાઉં. કાલ લઈ જતો તો હવે ચો હવે હે ને ખરા બપોરના જેટલા વાગે લઈ જતો તો કહું, સાડા બાર વાગે સુધી, સાડા બાર ને એક વાગે ગયો તો લઈ જતો તો, એક વાગે લઈ જતો તો એમાં એવું કે એક વાગે સુધી ભૂખ્યું રહેવાનું, અહીંયા જઈને ખાવાનું, એક વાગે પર ખાવાનું પણ કોણ જાય? અને એમાં એક વાગે જ્યો અને બે વાગે ઘરે, એના કરતાં ઘરે રહેવું જ ના સારું. ખોટું કપડાં બગાડવા, ધોવાના, આબુ. સાચી વાત નહીં? અગ્રી કરવાનું અગ્રી. તો ગાઈસ જઈએ, ચલો ગાઈસ. તો બધા તો ગયા ને અમે પાછળ રહી ગયા, કારણ કે કપડાં નહીં લાયા. કપડાં કોઈ કોમ આવી ના, કોઈ ઘણા લઈને આવશે ને કોઈ પૈસા આવે ને તો કોમે આવે. એટલે આપણે હવે પાંચસો રૂપિયા આલી દઈએ. અમે થઈ છે શું કહેવાય, ફઈ થઈએ ફઈ થઈએ એટલે અમારે આલવું પડે. બાઈકોને અહીંયા લાવી લાગીએ. કોઈને લઈ જવું હોય ને ચોરી કરીને તો લઈ જાજો. ટ્રેક્ટર બે પડે હી, બાઈકો પડે હી. ગાઈસ હવે જઈએ, પાના ઘરે જવાનું છે અને સામે જ કરશે. આપણે જઈએ અહીંયાથી. આ ખેતર અમારું, આટલે ફેન્સી વાળી કરેલી, એટલું ખેતર અમારું છે. અને હવે બધા બહારના ખેતર છે, અલગ અલગ બહારના છ ભાઈઓ છે ને, એટલે જઈએ. તો ગાઈસ અહીંયા જઈને અમને વિડીયો બનાવવા મેળ નહીં આવે, કેમ કે અમને હસીને આમ કરશે ને તેમ કરશે. એટલે આપણે છે ને અહીંયાથી જઈએ વિડીયો બનાવતા બનાવતા વચ્ચે જઈને કટો થઈ જાય, કોઈ ગેરંટી નહીં. દેખો અહીંયા બધી બીજા ભાઈનું બાઈકોને બધું પડ્યું છે. આપણે જઈએ, એ બાઈક પડ્યું, બ્લોગ કરશે. હા ગાઈસ, તાકી ધૂળેટી નહીં રમવાની ગાઈસ. તો અહીંયા તો હોય ને જમણવાળાની જગ્યાએ ધૂળેટી રમાડી એમ. હું તમે કલર વાળું કલર વાળું પણ મત કરજે, મત કરજે. અરે ભલા લુગડો આવી બીજો જા દે, જો ગયો, મજા નહીં આવે છોકરો યાર. હા હેલો ગાઈસ, ચા બનાવ, ચા પી લે ભાઈ, ચા પી
એવું છે એમ?
સહી ચાય દે. આ મારે ભોણે. હાય ગાઈસ બોલો, thank you બોલો, હાય ગાઈસ. હા વિડીયો બનાવે પેલા છોકરા કે વિડીયો બનાવે. ગાઈસ તો અમારે ત્યાં બ્લોગર એન્ટ્રી ખૂબ થઈ ગઈ છે. અરે કયો લાગે? Raj Thakor vlog, Raj Thakor vlog, H P Thakor vlog, Rahul Thakor vlog નહીં.
मेरी कॉपी हो रही है,
ओ कॉपी हो रही है, कहाँ कॉपी हो रही है? अमित भाई गुजराती, गुजराती ब्लॉगर, गुजराती ब्लॉगर, अमित गुजराती ब्लॉगर.
थोड़े फेमस हो गए हैं।
પેલા ચેડે તા ચેડે ચેડે ઉતારે જેવું હે.
लाइक करो, शेयर करो। और सबसे सबसे ज्यादा फेमस तो मेरे यहाँ बैठे हैं।
હા ચેડે તાક, ચેડે તાક તું. H P Thakor vlog.
अरे जी बैठे सबसे ज्यादा फेमस है, जो मिलियन में फॉलोवर है इनके,
हाँ हम हम लोगों को बुलाते ही नहीं है।
इनकी ऑडियंस इनकी ऑडियंस इनकी बताओ,
इंटर अरे वो रोस्टिंग कर रहा था, बैठा वीडियो बना।
छोटे मोटे ब्लॉगर को भी कंपेयर नहीं करता मेरे जान।
गाइस गजब बेइज्जती हो रही है। सारे लोग सारे लोग मिलके, अरे मारा हिंदी नहीं जाए, ગુજરાતી है मारे।
ફેમસ કરો, મારા મારા આઈડી નામ લે, ફેમસ કરો.
क्या बताए इसके बारे में, अभी तो इसमें मैंने बता दिया है। कौन खाने में
લોટા લઈ જાય
मंजीरा बजा रहे हैं।
મંજીરા બચારા. અરે હું તો ગુજરાતી બનાવું, હિન્દી વાળા આ રહ્યો.
कैमरा देख के तो हंसी बंद हो जाती है।
મારે તો ફોલોવર વધી ગયા.
ગાઈસ તો બધું જમવાનું બનેલું છે. ચા વેચાય, ચા ચા બનાવે ચા. આવો આવો, અમે આયા.
ગિલોડીનું શાક.
ગીલુડન શાક તો શું હે, બાજુ ખાવા ખવડાય રોતર રોતર. ગાઈસ વાત હે, આવું મત કરો. આમાં શું આમાં
એમાં
દાળ શાક તો ગીલુડે છે એમાં. ગીલુડે અવગું બનાવ્યું, એકલું ગીલુડું નહીં ભાવતું, એ સારું કર્યું અવગું રાખ્યું.
अरे आपके पापड़
પાપડ ચોર. ગાઈસ તો પાપડ બાયડી નહીં લેવી યાર, બાયડી નાટક કરે, સાચું નાટક કરે,
अरे तो साले बात ही अलग है इन लोगों की।
નાટક કરે, ના લેવાય. ગાઈસ તો બધી તૈયારી ચાલુ છે. હવે મહેમાન આવવાનું ચાલુ થઈ ગયું.
तो आज मेरा संडे उपवास है, तो खाना वाना देख के ऐसा लग रहा है तो उपवास में शाम को करूंगा, आज खा लेता हूँ। बढ़िया बनाया।
ગાઈસ તો બધા લોકો હવે ત્યાં છે અને આપણે મસ્ત મસ્તી કરી નાખી, બધે આમ ઉડાઈ નાખી કોને ભાઈ એની બધે ભેગા થઈ જાય. હવે બધા પૈયું ચીલ. ગાઈસ હવે જઈએ ઘરે, ભાદરા થઈએ અને એક એડનું શૂટ હતું એ કરી નાખીએ, પછી ત્યાં જઈએ, કેમ કે હજી મહેમાનો હજી હવે આવે છે. હાલ ખાલી તો નોર્મલી કુવાના છે, કુવા કોના જ છે, ભાઈ છે અને કુવા કુવાના બધા આપણે બાઈકનું લાઈન લાગેલું છે. આખી ભાઈ તો આયા નહીં, મન કે હું આવી ગયો ગામમાં આવી ગયા તો બાલ કપાવા, અને હવે અહીંયા આવી ગયો, એમનો પાર નહીં આવ્યો. સાચી જી હેડી હેડીને આવી રહી છે સરી ચઈ ગયું ચેકુડી ચેકુડી સી બળી બેઠા તો બોજા વાળા એટલે. ગાઈસ તો અલ્કેશભાઈ આવી ગયા છે ને, હવે અમે વિડીયો શૂટ કરી નાખીએ. અને બીજા લગ તો હવે લગ્નમાં મહેમાનોની એન્ટ્રી વધી ગઈ છે. એટલે કોઈ હાલ મહેમાનો બતાવ્યા જેવાય નહીં ને, આગે બતાવ્યા જેવો જ નહીં યાર, બહુ જ ખતરનાક હોય અમુક તો, અમુક જ સારો મહેમાન रिश्तेदार અમુક ही अच्छे लगते हैं जो पैसे देते हैं।
बाकी तो खानदान लिस्ट में पड़े अभी तो थोड़े।
ખાનદાન સાતસો કેટલા સાતસો આઠસો થઈ જાય ભાઈ.
ઓકે ડન, તો વિડીયો બનાવી નાખીએ. જો બાલ બાલ ના ભાડા તમારા.
હેલો ગાઈસ,
ઓલો એટલે ઓલો છે શાહરુખ ખાન વાળા આયા એક્શન વાત છે.
નહીં એન્ટ્રી
ગાઈસ, તો બનાવી નાખીએ. ગાઈસ, તમે એડની શૂટ થઈ ગઈ છે. આપણે જઈએ, મહેમાનો આવે છે ને. અમારે કાળુબાને પેલા તને હેડવાન કીધું, આય આયો રોજ. સેમ સેમ મેચિંગ કપડા, કાળું એન્ડ કાળું એન્ડ અલ્કેશભાઈ મેચિંગ કરે,
કપડા પહેરી મેચિંગ. અલ્કેશભાઈ મેચિંગ, કાળિયો મેચિંગ કર્યું યાર.
અકી મેચિંગ કર્યું
હીરો જન્મ્યો તારે એનું ધોળો કલર હતો, શું થોત?
તે મેચિંગ કર્યું, મેચિંગ કર્યું.
ખાલી શર્ટ.
કાળા કાળા કપડા પહેરીને મેચિંગ કરે. ગાઈસ, હવે જઈએ, ચલો. ગાઈસ, તો જમણવાર ચાલુ થઈ ગયો છે. હા, જાફરી ખવડાય છે. બધા જમવા ફાયદા.
અમારે ફોટા લેવાનું.
બટાકાનું શાક. એક હા, અમારા ભાઈ હી અને ફોટા નહીં મિલતી એટલે થોડી કમ્પ્લેન કરી, પણ ગીલું શાક ભાવતું નહીં એટલે નહીં લેવું. બીજું કોઈ ભાવતું જ નહીં પછી વાત નહીં ખાવા. પાપડ પાપડ નહીં ખાવા મારે.
આ બધું શું હેડે નિકી? નિકિતા, ફાટી ગયું.
આ એમ જ બનાવે.
इसको हम पत्थर बोलते हैं, पत्थर बोलते टेपू।
ઢેપુ એ ઢેપુ.
એ હેડે પરન એ
तो हम अंडा बोलती, आपको तो पता ही नहीं होती।
આજ ર
ક કલમનો ક. લે જેવડા વગર હવે પાછા આવશે,
જો બગાડવાનું નહીં હે, હવે એટલે પહોંચો હે જો.
પાછા આવશે.
એ આ
અમુક કરે છે જેવડા વગર કરકી લે પંજા
નિકિતા.
નહીં આવું. કોણ લઈ જાય તમે? ગાઈસ, તો હવે જઈએ છીએ. જો જવાનું એ ભૂલી ગયા આ લોકોના ચક્કરમાં. તો ગાઈસ, હવે જઈએ છીએ. અલે ઝાપી જો. ગાઈસ, તો કોઈ કહેવું નહીં. હા, આ વિડીયો ના બનાવે. ગાઈસ, તો હવે જઈએ છીએ ગામમાં. કાલે એક એડ છે એટલે ગામમાં જતા આવીએ, આઈબ્રો કરાવી. ઓકે ગાઈસ, તો મૂકી દઈએ ફોન. આ લોકો મને કોઈ કરવા દે નહીં. બીજો બધું બે બધું.